સોમનાથ ખાતે ગુજરાત રાજ્ય સરકારની ચિંતન શિબિરના બીજા દિવસે ગુજરાતની સર્વગ્રાહી વિકાસ યાત્રાને વધુ ગતિ આપવાના હેતુથી વિવિધ વિષયો પર ગ્રુપ ડિસ્કશન કરીને ચિંતન મંથન કરવામાં આવ્યું હતું. રોજગારીની નવી તકો સર્જક કૃષિ અને પશુપાલનના સર્વાંગી વિકાસ માટે ગ્રામ્ય વિસ્તારમાં આવક વધારવા જેવા સહિતના વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. રાજ્ય અને કેન્દ્ર સરકારની જનહિતકારી યોજનાનો લાભ 100% લાભાર્થી સુધી પહોંચાડવા સેચ્યુરેશન એપ્રોચથી સાથે મળીને આગળ વધવા માટે તેમજ જરૂરિયાતમંદ પ્રત્યેક લાભાર્થીને આવરી લેવા માટે સહિત સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવી હતી. સોમનાથ ખાતે આયોજિત રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિરના બીજા દિવસે સરકારી સેવાના સુદૃઢીકરણ માટે ડીપ ટેકનોલોજીનો ઉપયોગ તથા એઆઈ અને ડેટા એનાલિટિક્સ અંગે જાણકારી મેળવવા માટે ખૂબ રસપ્રદ બની હતી. આ ઉપરાંત સ્થાનિક કારીગરોના ઉત્પાદનોને વધુ સારી રીતે વૈશ્વિક બજારોમાં પહોંચાડવા તેમજ યુવાનોને રોજગારીની વધુ તકો તેમજ આપવામાં આવે, એઆઈનો કેવી રીતે ઉપયોગ કરી શકાય તે માટે ચિંતન કરવામાં આવ્યું હતું.